Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું મિક્સ સબ્જી બનાવીશું. તમે આ રીતે નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં સરસ મજાનું ફુલાવર સમારી લીધું છે. તુવેરના દાણા પણ ધોઈ કાઢ્યા છે. 2 રીંગણ અને 2 બટાકા અને 1 ટામેટું લીધું છે. એક કડાઈમાં આપણે એક મોટો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ નાખી દેવાની. રાઈ તતરી જાય એટલે લસણના કટકા નાખી દેવાના. પછી અહીંયા આપણે તેની અંદર જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખવાની છે. ચપટી હળદર નાખીશું જેથી તેનો કલર સરસ આવશે. પછી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દેવાની. તેને સરસ મજાનું સાતળી લેવાનું છે. તે સતળી જાય એટલે તેની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી નાખી દેવાનું છે. પાણી ઉકળે એટલે આપણે તેની અંદર તુવેર નાખી દેવાની છે. તુવેરને આપણે 2થી 5 મિનિટ ચડવા દઈશું ઢાંકીને. થોડું મીઠું નાખીને મિક્સ કરી દેવું અને તેને ઢાંકીને રાખવું 5 મિનિટ માટે. 5 મિનિટ પછી તેને ખોલીને ચેક કરવાનું છે. પછી અધકચરા તુવેરના દાણા થઈ જાય એટલે તેની અંદર સમારેલું ફુલાવર, રીંગણ બટાકા નાખી દેવાના છે અને તેને પણ મિક્સ કરી લેવાનું છે. થોડુંક મીઠું આપણે નાખીશું. રીંગણ બટાકા ફુલાવર પ્રમાણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી આપણે તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પાછું તેને ઢાંકીને રાખીશું 5થી 10 મિનિટ માટે. પછી તેને ઉપર આપણે પાણી નાખીશું. જો ખાડાવાળી ડીશ હોય તો તે રીતે તમારે પાણી નાખવાનું. અહીંયા મારી પાસે આ રીતની ડીશ હતી એટલે મેં ઉપર પાણી નાખી છે, જેથી વરાળથી શાક થઈ જાય. જો તમને પાણીવાળું શાક ભાવતું હોય તો તમે અંદર પાણી નાખીને પણ શાક બનાવી શકો છો. પાછું તેને ખોલીને ચેક કરી લેવાનું. અધકચરું શાક થઈ જાય એટલે આપણે તેની અંદર જે ટામેટું સમાર્યું હતું તે નાખી દેવાનું છે. પછી ટામેટું ચડી જાય એટલે તેની અંદર 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા પાવડર અને 1/4 જેટલી હળદર નાખીશું અને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. 2 મિનિટ ઢાંકીને તેને રાખી દઉં. મસાલા ચડી જાય એટલે તેની અંદર લીલા ધાણા નાખી દેવાના. એકદમ સરસ મજાનું શાક આપણું તૈયાર થઈ ગયું. સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તેને ચોપડા સાથે સર્વ કરીશું.